નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ મુળિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આજ આપણો ચેનલનો હંમેશા ધ્યેય રહ્યો છે કે ખેડૂત મિત્રોને કઈ રીતે ખેતીવાડીની અંદર ખર્ચો ઘટે અને કેવી રીતે ઓછા ખર્ચે એ સારું એવું ઉત્પાદન મેળવી શકે, જેથી ખેડૂત મિત્રો પગભર બની શકે. તો ખેડૂત મિત્રો, આજનો વિડીયો છે આપણો મરચીના પાક વિશેનો. લગભગ ગોંડલને આ વિસ્તારની આપણે વાત કરીએ, રાજકોટ વિસ્તારમાં તો મરચીનું એ જૂજ વાવેતર એ થતું હોય છે, ખૂબ મોટા પ્રમાણમાં થાય છે. તો આ વર્ષે મરચીનો પાક વરસાદ પડવાના લીધે ઘણા ખેડૂત મિત્રોને નિષ્ફળ થયો છે અને ઘણા ખેડૂત મિત્રોને એ ખૂબ સારો એવો પણ પાક થયો છે. તો ખેડૂત મિત્રોએ કેવી માવજત કરી છે અને શું તફાવત રહ્યો છે જેના લીધે એમનો મરચીનો પાક એ ટકી રહ્યો અત્યાર સુધી અને સારું એવું એ ઉત્પાદન મેળવી શકે. તો આજના વિડીયોની અંદર આપણે સમગ્ર એ માહિતી આજે મેળવવાનો ખેડૂતભાઈ પાસેથી માહિતી સંપૂર્ણ મેળવવાનો પ્રયત્ન કરીશું. તમારું પૂરેપૂરું નામ,
ધીરુભાઈ સવાભાઈ રોજાસરા, પાટિયાળી, વિચ્ચા, રાજકોટ.
ગામ, તાલુકો, જિલ્લો, મોબાઈલ નંબર તમારો?
916199260.
હા, બરાબર. આપણે વાત કરીએ તો તમે આ વર્ષે મરચીનું જે વાવેતર કેટલા વીઘામાં કરેલું છે?
બસ વીઘા વીઘા જેવું હોય છે, માથે કદાચ થોડુંક અમથું હોય, કદાચ એક બે ચા.
બરાબર. હા હા. આ મરચી કેટલા સમયની છે અત્યારે ઊભી છે?
મરચી બસ આપણે ચોમાસામાં વાવેતર કર્યું હતું એટલે
4 મહિના ઉપર.
4 મહિના જેવું થઈ ગયું હોય ને.
મલ્ચિંગ ઉપર તમે જે મરચી તૈયાર કરી છે, તો આ મલ્ચિંગ ઉપર મરચી કરવાથી આ ખેડૂત મિત્રોને કેવા ફાયદા રહેશે, એનો બેનિફિટ શું રહેશે મલ્ચિંગ ઉપર કરવાથી?
હવે મલ્ચિંગ ઉપર તો સાહેબ પહેલી પ્રથમ તો આપણે નીંદણીનું જ કામકાજ ઓછું થઈ જાય છે હાવ, અને પછી થોડીક કુકડ ઓછી આવે છે, એટલે દવાના ખર્ચા બરચા ઓછા થાય.
બરાબર બરાબર બરાબર. નિંદામણ નાશકના જે આપણે છંટકાવ કરવો પડે કે મજૂર કરવો પડે એ ખર્ચો ઘટી જાય આમાં.
હા, એ ખર્ચો ઘણો ઘટી જાય છે,
અને પ્લસમાં જે મેઇન મરચીની અંદર કુકડ વાયરસનો જે પ્રશ્ન આવવા કરે છે એ આની અંદર ઘણો એવો આ ઓછો આવે છે.
એ હાવ ઓછો આવે હાવ.
બરાબર. હવે આની અંદર વાત કરીએ તો તમે ખાતરો કેવા આપેલા છે? પાયાના ખાતરો છે કે કોઈ ચડાવ્યો હોય ડ્રીપની ઉપર અંદર, તો એવો કેવા આપેલા છે તમે?
હવે પહેલા પાયાના ખાતરમાં તો આપણે દેશી આપેલું હતું.
બરાબર.
દેશી લાગત પાથરીને ખેતી વ્યવસ્થિત કરીને પછી પાળા ચડાવી દીધા એટલે એ અંદર આવી ગયું.
હા હા. બરાબર
પછી તો આપણે આ જે હુમિંગ ને ટાર પોટેક ને એવું બધું ડ્રીપમાં ચડાવતા હતા.
બરાબર. તો આ હ્યુમિક અને સ્ટાર પ્રોટેક્ટને એવું ચડાવ્યું, તો સ્ટાર પ્રોટેક્ટથી ખાસ આપણે ખેડૂત મિત્રોને ભલામણ કરીએ છીએ કે આ બધા પાકોની અંદર જો ચડાવે તો સારો એવો ફાયદો રહેશે. તો સ્ટાર પ્રોટેક્ટથી તમને આમાં શું ફાયદો રહ્યો?
હવે ટાર પોટેકથી આમ બધું છોડવો બહુ વ્યવસ્થિત રહેશે અને પીળાશ બીળાશ એવું કંઈ નહીં, આમ કલરિંગ બલરિંગ સારું રહે ને ફ્લાવરિંગમાં બધી રીતનો ફાયદો થાય છે.
સુકારામાં ને એમાં કેવો ફાયદો રહ્યો?
હા, સુકારામાં તો આપણે છોડવો એક પણ બગડ્યો જ નથી કોઈ જાતનો.
બરાબર.
ખેડૂત મિત્રો, સ્ટાર પ્રોટેક્ટ એ એકરે આપણે એ 250 ગ્રામ આપણને ભલામણ છે, જો આપી દેવામાં આવે તો આ જે વધારે વરસાદ પડવો, ઓછો વરસાદ પડવો, તડકો પડવો કે આવી અનુકૂલિત પરિસ્થિતિ ન હોય એમાં એની સામે છોડ ટક્કર ઝીલી શકે છે. અને સુકારાનો જે મેઇન પ્રશ્ન આપણે ચોમાસે આવ્યો હતો વધારે વરસાદ પડવાના લીધે, તો એના લીધે જે છે ઘણા ખેડૂત મિત્રોને એ મરચી એ બચી ગઈ છે. હા, તમારે ગયું જ નથી.
બચી ગઈ, આપણે હુકાણું જ નથી સાહેબ કોઈ પણ રીતના, એક છોડવો નથી બગડ્યો.
બરાબર, ખૂબ સરસ. હવે આની અંદર છંટકાવની વાત કરવામાં આવે તો ફૂગ વાયરસ છે, કુકડ છે, ફાલફૂલ છે, એના માટે તમે કેવા છંટકાવ કર્યા છે?
ફાલ ફૂલ માટે તો આપણે થોડાક દિવસ પછી થાર તો ભેગું વાપરવી જ છે.
થાર તો આપણે ફૂગનાશક માટે અને કુકડ માટે જે વાયરસ માટે આવે છે, બરાબર.
હા, એ તો થોડાક દિવસે આપી જ દેવી છે.
એનો ડોઝ કેટલા ml નો રાખો છો?
5 ml નાખવી છે એક પંપે.
બરાબર. એનો નાખવાથી તમને આમાં કેવો બેનિફિટ રહ્યો?
એ આ ઓલા પીળાશ પડે ને એ નથી થતી, પીળા પાંદડા ને મરચી પાકોટી જાય ને એ પ્રશ્ન નથી રહેતો એ છાંટવાથી.
બરાબર. હા હા, બરાબર છે. કુકડ વાયરસમાં કેવો ફાયદો રહ્યો ફૂગમાં?
એમાંય ઘણો ફાયદો રહે. એ જોવો ને બગડી જ નથી.
હા, બરાબર, ખૂબ સરસ.
કોક છોડવો જ ભાગ્યે ઓલો થયો હે, બાકી તો રેડે છે.
હા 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 હા,
અને ઉતારા બુતારામાં ફલારિંગમાં એમાં બહુ સારું રિઝલ્ટ રહેશે.
બરાબર. આપણે જે વાત થઈ કે આમાં ફાલ ફૂલ માટે ફૂલ જેલનો જે આપણે ભલામણ કરીએ છીએ, તો એના તમે આમાં કેવા છંટકાવ કર્યા છે?
એ બસ ઉતારા પછી એમ કે 15 દી 15 દીના અંતરે એમણે ચાંટે રાખવી.
બરાબર. તો એનાથી ફાલ ફૂલમાં કેવો તમને બેનિફિટ રહ્યો?
અરે ફાલ ફૂલમાં તો એમાં બહુ રિઝલ્ટ સાહેબ સારું છે.
એમ?
હવે હમણાં આપણે 15-20 દીથી આમાં મહેનત જ નથી થઈ, પણ પછી આપણે લગાડ્યું છે એટલે હવે આમ ફાલ ફૂલ બતાવવા જ મળ્યું છે એક ધારું, પણ થોડીક પાકું ગઈ છે, પણ હવે ફૂલ ઘણું બધું બતાવે છે ને આમ, નકર થોડીક ઊભી રહી ગઈ હતી.
બરાબર બરાબર. હા હા હા, બરાબર. હવે આપણે વાત કરીએ તો આની અંદર ટોટલ એક વીઘાની અંદર મરચીમાં તમે દવાનો ખર્ચો એ કેવો કર્યો છે?
દવાના ખર્ચામાં તો લગભગ 6-7 હજારનો માંડ માંડ થયો હોય છે.
બરાબર. પછી દવા ખાતર ને બધો થઈને આમ ખર્ચો કરીએ તો ટોટલ કેટલે પહોંચાય છે?
ટોટલ તો બસ લગભગ 15 અંદર હશે લ્યો ને અંદાજે બસ.
બરાબર, 15,000નો ખર્ચો તમે કર્યો છે.
હા બસ માંડ માંડ.
હવે મરચાના જે આપણે ઉતારાની વાત કરીએ તો આજે તમે પાછળનો ઉતારો જે હમણાં લીધો તો એ એક વીઘાની અંદરથી તમે કેવો ઉતારો લીધો છે?
હા, પાછળનો આ 4 દી પહેલા ઉતારી 22થી 23 મણ જેવો એક ઉતારો આવ્યો લીલા મરચાનો.
બરાબર, લીલા મરચાનો.
હા,
બરાબર. ટોટલ આમ ઉતારો ગણીએ તો અત્યાર સુધીની અંદર કેવો ઉતારો છે?
ટોટલમાં તો 300થી 70થી 80 મણ જેવો હશે પાકો.
બરાબર, હા, ખૂબ સરસ. તો આમ જો એકંદરે આપણે વીઘાનું ઉત્પાદનની વાત કરીએ તો આમાં તમને વીઘાની અંદરથી જે મરચાનો ઉતારો કર્યો તો આમ ટોટલ 15,000ના ખર્ચા સામે તમને ફાયદો કેટલાનો થયો છે?
અરે ફાયદો તો સાહેબ અત્યારે એમ માનો કે ઘણો બધો કહેવાય ને, કારણ કે આપણે 15,000માં તો 375 મણ ઉતરી ગયો, એટલે દોઢની ઉપર આપણે ભાવ રેન્જ 500, 550, 525, પછી અમુક 400માં ગયા, પણ 1,60,000 જેવું વેચાણ કમ્પ્લીટ અત્યાર સુધીનું થઈ ગયું છે.
બરાબર બરાબર. 1,60,000નું વેચાણ અત્યારે ઊભી છે. અત્યારે ખેડૂત મિત્રો આની અંદર તમે જોઈ શકો ઘણા બધા મરચા જે લાગેલા છે, જેની અંદરથી ઉતારો પણ ઘણો એવો સારો પ્રમાણમાં નીકળશે.
હા,
અને આની અંદર નવું ફ્લાવરિંગ પણ એટલું છે, નાની મરચી પણ એટલી બેસી ગઈ છે. અત્યાર સુધીમાં 1,60,000નું માત્ર વીઘાની અંદરથી વેચાણ માત્ર 15,000ના અંદરના ખર્ચાના માં 1,60,000 સુધીનું ખેડૂત મિત્રોએ વેચાણ કરી નાખ્યું છે. તો એ ખૂબ સારો એ બેનિફિટ કહેવાય કે ઓછા ખર્ચે એ એટલું બધું એ વેચાણ અને સારું એ ઉત્પાદન એ મેળવી શકાય. તો એક તકેદારી કરવા જેવી બાબત છે. ખાસ ખેડૂત મિત્રો મરચીના પાકની અંદર એ આવી કાળજીઓ લઈ તમે અત્યારે જે પેલું આપણે વાત કરી છે કે પિયતની અંદર અત્યારે શું ચડાવવાના છો, કાંઈક બોટલ લાવ્યા હતા તમે?
હા, એ કંઈક હવે ઓલું નામ તો મને હા બસ.
સમુદ્રિકા પ્લસ.
શું છે એમ? ટાઇટલ 45.
હા.
આની અંદર તમે અત્યારે સમુદ્રિકા પ્લસ લાવ્યા છો, તો આ તમે કેટલું અત્યારે આની અંદર આપવાના છો?
હા હા. હવે અત્યારે તો આપણે 500 ગ્રામ આપી દઈશું.
આમાંથી આપણે 1 એકર 1 લીટરની ભલામણ છે, એમાંથી તમે 500 ગ્રામ અત્યારે વીઘાની અંદર ચડાવશો.
હા,
આનાથી ખેડૂત મિત્રો ખૂબ સારો એ દરેક પાકની અંદર ફાયદો થતો છે.
અત્યારે ચડાવશું.
મૂળનો વિકાસ, છોડનો વિકાસ, ગ્રીનરીમાં અને ફાલ ફૂલમાં એ આ અને જમીનમાં જેટલા ખાતરો આપ્યા છે એનો એ 100% એ ઉપયોગ કરાવે છે. તો ખેડૂત મિત્રો, આ હતી મરચીની વાત.
હમ.
તમે અમારા ખેડૂત મિત્રોને મરચીના પાકની ખૂબ સારી માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, વધારાની માહિતી માટે આપણો હેલ્પલાઇન નંબર છે 9725745971. વિડીયો જો તમને સારો લાગે તો લાઇક અને શેર જરૂર કરજો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
બધા ખુશ.